હા, સૂર્ય બહારનું અંધારું ભગાડે છે, માનવીના ભીતરમાં જે અંધારું છે એ સૂર્ય ભગાડી શકતો નથી. જેના ભીતરમાં અંધારું છે એ ધોળે દીએ ખાડામાં પડે છે. તો ભીતરમાં અજવાળું કરી દે એવું કોઈ બતાવો અમને જોગીડો. એને એવાને ગોતવા હારું તોડી કે હું દેશ ફરી વિદેશ ફરી ફરી સગળો સંસાર, જેને દેખે મારા નેણા ઠરે એવાનો પડ્યો દુકાળ. કોઈ મિલાવો અમને જોગીડો જોગી મારી કાયાનો ઘડનાર. શરીરનો ઘાટ તો માના ઓદરમાં ઘડાઈ ગયો છે નવ મહિનામાં, તો ગુરુ કયો ઘાટ ઘડે છે? ભીતરમાં મનનો ઘાટ હરખો નથી, મનમાં અઢાર વાંક છે. ગુરુ કુંભાર શિષ્ય કુંભ હે, ઘડી ઘડી કાઢે ખોટ, અંદરથી રાખે હથેળી, ઉપરથી દેશે ટપલાની ચોટ. બસ ભીતરનો ઘાટ ઘડવો છે, એટલા માટે સત્સંગ છે. સત્સંગ એવી વસ્તુ છે, એક ઘડી આધી ઘડી આધી બે પુનિયાદ. આપણું કપડું પંદર દીથી મેલું છે, પણ જેને ઉજળું કરવાની ઈચ્છા છે એને પંદર દી ઉજળું કરવામાં ન લાગે. પાંચ જ મિનિટ સાબુ લગાડીને ધુવે તો પંદર દીનો મેલ પાંચ મિનિટમાં વયો જાય. એમ સદગુરુ એના બોધ સાંભળતા બળી જાય કર્મ બાપડા, જટ જણાઈ જાય આ જીવ કેરી જાત, હું કોણ છું. ગુરુજી એવા ગોતીએ કેવા એ પળ એ પારસ ને મારી કાયાના ભરોસા. આજ મારી મેના બોલે છે ગઢને કાંગરે, તો કરવું હું? ધરતી માગું સારા શેરની, સારું શેર એટલે કાયા નગરી. હીરલો છે આ ધરતીની my, hero કેતા અંદર જે આ પાવર બોલી રહ્યો. હીરલો છે આ ધરતીની માય, એમ મારી મેના બોલે છે. બધું મૂળ ન્યા છે અને માણસ ગોતે છે ક્યાં? જેમ વનમાં ભટકે મૃગલો એકલો, મૃગલાની નાભીમાં કસ્તુરી છે અને જંગલમાં ગોતે છે કે આ વાસ બહારથી આવે છે, ઝાડા હુંગે, ઝાડના ડાળખા હુંગે, ખડના થુંબડા હુંગે. જિંદગી આખી ભટકતા વહી જાય છે, છતાં માનવીને પોતાની અંદરથી આ ખુશ્બુ આવે છે એ ઇતબાર આવતો નથી, પોતાના મંદિરની પ્રતીત નથી, પારકે મંદિરે પૂજવા જાય. મામઈ પંડિત કે છે કંઈક નમણા કંઈક ખમણા, જેં જે મુખ મેં મધુરી વાણ. મામઈ ભણે માયસરિયા ક્યાંય દેવની ભરી નથી ખાણ, ક્યાંય અધેર રહેતા નથી દેવ. દેવની દશા છોડીને દૈતની સંખ્યા દાખે એવા પુરુષને પાપ લાગ પગે લાગતા એના પાપ આપણને લાગે એમ હોભાને પાલણ ભાખે. જે નમે નહીં, જે ખમે નહીં, જેના મોઢામાં વહરી વાણ, પાલણ ભણે ધ્રમ્યો, રાખસની ક્યાંય ભરી નથી ખાણ. તું જ બ્રહ્મા, તું જ વિષ્ણુ, તું જ માઈસર, આ વેદ કે છે. કર્મ વેચી કાયા રતી રતિયું મેલ્યું શાર, અલખ ગોસર બેઠા એની કોઈએ ન લીધી સાર. ગોતો ન ગમ કરો, મન સમજાવો મામ. અલખ કે છે મારું કર્મ વેચી અને કાયા રતી રતિયું મેલ્યું એટલે એક ઓહમ, અંદર શ્વાસ કાયામાં જાય ઓહમ, શ્વાસ બારો નીકળે સોહમ. આ ઓહમ સોહમ આપે અલખ, ઈ સે સત મૂળ વચન મણી, ઈ મણી સે તેજ મણી, ઈ અલખ પરસન રામ, આધા નામ કબીર, પૂરા નામ અજીત. ઓહમ સોહમ સત શબ્દ ને સવાલ, બીજ સબીજ ઈ સે અગોસર ઠામ. ભણે પંડિત મામય ઈ સે ધણીનું નામ. રામોપીર કે છે જ્યાં ઓહમ સોહમ બે એક થાવે, બીજમાં બીજ સમાવે, પોતે પોતે પરિબ્રહ્મ પાવે. ઈ જ ભેખ ભક્તિ તે ભેખ ભગવાને, સોય બીજ મંત્ર સપૂર્ણ ભ્યા, તો ભાટી હરજીને ધણી રામદેવજીએ ક્યાં. જમાના પહેલા ભગવાન બુદ્ધનું આ વિપસના ધ્યાન છે. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે, શ્વાસ ક્યાં જાય છે. વર્ષો પહેલા સંતો કહી ગયા, કોળી આવે કોળી જાવે. ઈ કોળી સર્વેના ઘટમાં, કોળી સર્વેના ઘટમાં સમાવે. જે કરે કોઈ આ કોળીની આશ કે મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે, શૂન્ય મંડળમાં આવે ને જાવે આપણો શ્વાસ. જ્યાં કોઈ મંદિર નથી, જ્યાં કોઈ મસ્જિદ નથી, જ્યાં કોઈ નાત જાત નથી, ત્યાં તો છે એક જ પાની, એક જ પથરા, એક જ નાવનકા આરા. એક મુહૂર્ત મેં ऐસી દેખી જેના રામ કૃષ્ણ સે પૂજારા. ગગન મંડળમાં ગોતજો વાંસ નર વસે છે નિરાકાર, તાકુ ત્રણ નર ભજે રામ કબીર.
રણુકાર જ્યાંથી આપણે શ્વાસ લઈ રહ્યા છીએ, રામે ત્યાંથી શ્વાસ લીધો છે, કૃષ્ણએ ત્યાંથી શ્વાસ લીધો છે, બુદ્ધ મહાવીરે ત્યાંથી શ્વાસ લીધો. જગત રોકાણું છે દેવ દેવીઓમાં, પીર પેગંબરમાં, મંદિરોમાં, એટલે ગોથા મારવા પડે છે. નાથ રે નિરીજન તેરા ઘર અકળ છે, માંડ પહોંચ્યા કોક નરમતી. કરમ વેચીને કાયા રતી રતિયું મેલ્યું શાર, એક ઓહમ એક સોહમ એક નાદ. આ બોલીએ નાદ અને બૂંદ જેનાથી આપણી ઓલાદ ઉત્પન્ન થાય છે. કરમ વેચી આ કાયા રતી રતિયું મેલ્યું શાર, અલખ એનાથી અગોચર બેઠા, અલખ એનાથી પર છે. અગોચર જે આંખથી નો દેખાય. કરમ વેચી કાયા રતી રતિયું મેલ્યું ચાર, અલખ અગોચર બેઠા, મારી કોઈએ ન લીધી તાર. ગોતો ન ગમ કરો, મન સમજાવો મામ. પાલણ ભણે ધ્રમ્યો સુરજ તરણા રેતમાં છે અલખ ધણીનું નામ. માટે કોળી આવે કોળી જાવે, ઈ કોળી સર્વેના ઘટમાં સમાવે. જે કરે કોઈ આ કોળીની આશ, થાય એનો અમરાપરમાં વાસ. આ કોળીએ છે રાજ, આ કોળીએ છે પાટ. જેના ઘટમાંથી કોળી નીકળી જાય, રાજા હોય તો મહાણ ભેગો કરવો પડે. પાટે પંડિત થઈને બેઠો હોય ને એના ઘટમાંથી કોળી નીકળી જાય, એને મહાણ ભેગો કરવો પડે. ઈ કોળીએ છે રાજ, ઈ કોળીએ છે પાટ. ઈ કોળીથી ઓદરા ધરુણ પ્રહલાદ સુગરા થઈને કોળી લે તો સ્વર્ગે જાય, નગણા થઈને કોળી લે તો નરકે જાય. આ ચેતન ઘોડા, ચેતન પલાણ ઉપર બેઠા છે અલખ દુવાલ, ઉપર બેઠા છે અલખ દીવાન, જ્યાંથી આપણે શ્વાસ લઈ રહ્યા છીએ. ચેતન ઘોડા ચેતન પલાણ ઉપર બેઠા છે અલખ દીવાન. હાથ પુસ્તક મુખ પુરાણ, દેજો સંતો આ કોળીના ફરમાન. જે જાણે આ કોળીનો ભેદ, તો આપે જ દેવને આપે જ નિરીજન. દરેક મહાપુરુષો સત્ય કહી ગયા છે, પણ આપણે ને સમજાવનારા સમજ્યા નથી, તો ઈ નથી સમજ્યા તો આપણને ક્યાંથી સમજાવે? સમજાવનારા એવા છે, પહેલા જોગી કાળે કર્યા, બીજા જોગી વજોગે થયા, ત્રીજા જોગી લોઠિયા થકા. આ પાલન દાદા કેસીના વેદમાં કે આવી રીતે ભૂખના માર્યા જે થયા હોય બાવા, એને આ વાતની ખબર ન પડે.
બુદ્ધ બાવો નહોતો, એને કાંઈ દુઃખ નહોતું, એને કોઈ નીચે નહોતા ગણતા. અન્યાય ને અધર્મ જોઈ અને હિન્દુ ધર્મનો એને ત્યાગ કરી દીધો ભગવાન બુદ્ધે કે આ ધર્મ મને મંજૂર નથી. અને રાજની અંદર જો એ પડ્યો રહ્યો હોત તો આજે વિશ્વમાં અનેક રાષ્ટ્રોમાં બુદ્ધનો ઝંડો ફરકે. અમે લડાખમાં ગયા, ત્યાં બુદ્ધ સિવાય બીજા કોઈના મંદિર નથી. એટલે સત્ય હવે બધાએ શબ્દ એક નક્કી કર્યો છે, તારવો છે. કેવો? ન્યાય કહેતા હતા. અને હમણાં આપણા વડાપ્રધાન મોદીએ બોલ્યા કે કાં બુદ્ધ કાં યુદ્ધ, કાં યુદ્ધ સ્વીકારો અને કાં બુદ્ધને જો જીવવું હોય, શાંતિથી જીવવું હોય તો બુદ્ધ, અને નહીં તો યુદ્ધ છે. ને યુદ્ધ હવેનું જે હશે. ઓશો રજનીશને કોઈએ પૂછ્યું કે બે વિશ્વ યુદ્ધ થઈ ગયા, આ ત્રીજું વિશ્વ યુદ્ધ કેવું હોય છે? ઓશો રજનીશે જવાબ આપ્યો કે ત્રીજા વિશ્વ યુદ્ધની મને ખબર નથી, ચોથાની ખબર છે. બધા વિચારમાં પડ્યા કે ત્રીજાની ખબર નથી અને ચોથાની, તો કે ચોથું કેવું હોય છે? કે ચોથું થાય જ નહીં, કોઈ હોય તો કરે ને. સજીવ વસ્તુ કોઈ નહીં રહે, ઓક્સિજન નાશ થઈ જાય, સમુદ્ર ફૂંકાઈ જાય. આ માણસ એવો ગાંડો થયો છે કે એનું મોતની ઉપર બેઠો થઈ. એક જ કોઈ વડાપ્રધાન કે રાષ્ટ્રપતિને કાંધે કબૂતી થડી અને અણુ યુદ્ધ જાહેર જો કર્યું એટલે એ નહીં રહે, કોઈને રહેવાય નહીં દે. હવેનું યુદ્ધ એવું થવાનું છે. માટે કાં બુદ્ધ કાં યુદ્ધ. માટે જો સત્યને જાણવું હોય તો ધરતી માગું સારા શેરની. આ શરીર અસત્ય છે, અંદર રહેનારો સત્ય છે. રહેનારો શરીરથી જુદો છે. શરીરનું રૂપ છે, રહેનારો અરૂપ છે. શરીરના ફોટા પડે, શરીરનો વિડીયો ઉતરે, શરીરની અંદર જે આ બોલે છે હજી સુધી કોઈ કેમેરો એના ફોટા પાડી ગયો નથી, એનો કોઈ કેમેરો, એને કોઈ વિડીયો ઉતર્યો નથી. કારણ કેમ નથી ઉતર્યો? નહીં એને તત્વ, નહીં એને તાર, ના જોવાય રૂપ એનું બોલે બાવન બાર. અલખ નિર્વાણ છે, અલખ જ્યાં છે ત્યાં વાણી નથી. એટલે મેકરણ કહે છે, મેનાન મેકરણ બેઉ એક. હા, છીપું સમંદરમાં નીપજે. નાની એવી છીપ દરિયામાં થાય છે. દરિયામાં ઘણા ઘણા મોટા મોટા મગરમચ્છ, હિપોપોટેમસ, મોટી મોટી વેલ માછલીઓ, જળ ઘોડા, જળ મીંદડા, એના પેટમાંથી હવા લાખનું મોતી નો નીકળે. હવા લાખનું મોતી તો નાની એવી છીપના પેટમાંથી નીકળે. એમાં સંસાર સાગર હળાહળ ખારો છે વિકારોથી. આ સંસાર સાગરમાં કેટલા મગરમચ્છ જેવા ગુંડા, મગરમચ્છ જેવા ઝાઝા ધનાઢ્ય, જેની પાસે ધનનો કોઈ પણ એના ભીતરમાં સત્યરૂપી મોતી ન હોય, મગરમચ્છના પેટમાં ન હોય, વેલ માછલીના છીપના છીપું સમંદરમાં નીપજે. મોતી છે સીપની માય, મારી મેના બોલે છે ગઢને કાંગરે. મેના અને મેકરણ બે એક છે, શરીરથી નહીં. પ્રાણી માત્રના ઘટમાં બોલે બોલાવે, સબ ઘટમાં બોલે. જ્યાં જોયું ત્યાં હરખો. એમાં મેના મેકરણ એમાં એક છે. એ સમજ્યા વિના.